નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 26 ફેબ્રુઆરી 2024 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ સાથે 3 દિવસ સામાન્ય ઠંડી અનુભવાય છે. માર્ચમાં માવઠાની આગાહી. ઉનાળાના આગમનને ગણતરીના દિવસ બાકી રહ્યા છે ત્યારે ગુજરાતભરમાં ફરી વાતાવરણમાં પલટો આવ્યો છે અને આગામી 3 દિવસ વાદળછાયા વાતાવરણ વચ્ચે લોકો ઠંડીનો ચમકારો અનુભવશે એવી રાજ્યના હવામાન વિભાગે આગાહી કરી છે. ત્યારે આગાહીકાર અંબાલાલ પટેલે એવી આગાહી કરી છે કે ગુજરાતમાં આગામી તારીખ 29 ફેબ્રુઆરીથી 5 માર્ચ સુધી ભારે પવન સાથે માવઠું પડવાની શક્યતા છે. રાજ્યના હવામાન વિભાગના સૂત્રોના જણાવ્યા મુજબ રાજ્યમાં 3 દિવસ વાદળછાયા વાતાવરણને લીધે લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે. તેના લીધે લોકો ઠંડીનો ચમકારો અનુભવશે. જો કે ઠંડીનો છેલ્લો રાઉન્ડ પણ પૂર્ણ થવા જઈ રહ્યો છે. ત્યારબાદ એક સપ્તાહ સુધી રાજ્યભરમાં વાતાવરણ સૂકું રહેશે. આગામી 3 દિવસ દરમિયાન રાજ્યભરમાં લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. તદુપરાંત અમદાવાદ સહિતના આસપાસના વિસ્તારોમાં પણ વાતાવરણ સામાન્ય વાદળછાયું રહેવાની શક્યતા છે. ગુજરાત પર આવતા પવન ઉત્તર અને ઉત્તર પૂર્વીય દિશા તરફથી આવી રહ્યા છે, તેથી લઘુત્તમ તાપમાનમાં 3 દિવસ બાદ વધારો થાય તેવી શક્યતાઓ છે. આ અગાઉ 3 દિવસ પહેલા પવનની દિશા પશ્ચિમને બદલે ઉત્તર તરફથી હોવાને કારણે 2 દિવસ દરમિયાન ગુજરાતના લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો. ફરીથી પવનની દિશા બદલાઈને ઉત્તર અને ઉત્તર પૂર્વ તરફથી થઈ હોવાને લીધે ધીમે ધીમે લઘુત્તમ તાપમાનમાં વધારો થશે. આગામી 24 કલાક દરમિયાન અમદાવાદ સહિતના આસપાસના વિસ્તારો અને ઉત્તર ગુજરાત તથા દક્ષિણ ગુજરાતમાં પવનની ઝડપ 10થી 15 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. હવામાન વિભાગની આગાહી કરનારા અંબાલાલ પટેલના કહેવા મુજબ હાલ સમગ્ર ગુજરાતમાં બેવડી ઋતુનો સામનો કરી રહ્યું છે. સવારે અને મોડી રાત્રે ઠંડી લાગશે, જ્યારે દિવસભર ગરમીનો અહેસાસ થાય છે. ત્યાં હવે બેવડીની સાથે ત્રેવડી ઋતુનો સામનો કરવા માટે તૈયાર રહેવું પડશે, કારણ કે ગુજરાતમાં ફરી એકવાર કમોસમી વરસાદની શક્યતા છે. તારીખ 29 ફેબ્રુઆરીથી 5 માર્ચ સુધી ભારે પવન સાથે માવઠું પડી શકે છે. છેલ્લા કેટલાક દિવસોથી વાતાવરણમાં સતત બદલાવ થઈ રહ્યો છે. હવામાનની પેટર્ન સંકેતો આપે છે કે ગુજરાતમાં 1થી 5 માર્ચ વચ્ચે પવન સાથે માવઠું પડી શકે છે, જેમાં આ વખતે કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, અમદાવાદ અને બનાસકાંઠામાં માવઠું પડવાની શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.